નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વહેલી સવારે પડેલા મુશળધાર વરસાદને કારણે શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. કારેલીબાગ વુડા સર્કલ નજીક આવેલ જલારામનગર જવાનો મુખ્ય માર્ગ બંધ થયો. ગટરો પેક થતાં પાણી ભરાયા. લોકોને અવરજવર માટે રસ્તો પણ નથી. લોકો ટ્રેક્ટરમાં જવા માટે મજબૂર બન્યા છે. નગરસેવકો, ધારાસભ્ય એક પણ વખત અહીંયા દેખાયા નથી. પાલિકાના કમિશનર અહીંયા આવે અને તરાપા મૂકી લોકોને અવરજવર વ્યવસ્થાની કરવામાં આવે તેવી માંગ કરી છે. સ્થાનિક લોકોએ તંત્ર સામે બળાપો ઠાલવ્યો.
Vadodara મહાનગર સેવા સદને Vadodara શહેરને સ્માર્ટ સિટીનું નામ આપીને Vadodara શહેરની જનતા ખરાબમાં ખરાબ દશા અંદર રહેતા તમામ લોકોની છે. આજે ટ્રેક્ટરમાં આવવું જવું પણ રહેવા માટે આપ જુઓ કે લોકો અહીંયા કહી શકાય કે આપ જુઓ કે ઘૂંટણ છે, ત્યારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે આ થઈ છે, ત્યારે ચોક્કસથી પાણી જઈ શકે એવી કોઈ વ્યવસ્થા નથી. નાની નાની ગટરો જેથી કરીને વરસાદના પાણી છે એ વહી જાય. બીજું જોશો કે બે બાજુ દિવાલો છે. વેરો બાંધે વેરાનું વળતર અમને ક્યારે આપે? સૌથી મહત્વની બાબત એ કે 5થી 6 સોસાયટી અંદર છે. Vadodara શહેરનો સ્માર્ટ સિટી Vadodara અને વીઆઈપી રોડ, અહીંયાથી મોટા મોટા અધિકારીઓ, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી તમામ અહીંથી જાય છે આ જ રોડથી. એ જ જગ્યાએ કારેલીબાગ વિસ્તારમાં જોઈ શકો છો મુખ્ય રોડ છે, 8થી 10 સોસાયટીઓ અંદર છે, એ લોકોનો આવવા જવાનો મુખ્ય રોડ છે. સાથે રાતના 2 કલાકના વરસાદમાં આ રોડ પર પાણી ભરાઈ ગયા છે. ગટરની કોઈ વ્યવસ્થા નથી. જે વ્યવસ્થા છે નાની નાની ગટરોની વ્યવસ્થા, જેના કારણે પાણી ભરાઈ રહ્યા છે. Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓને સત્તાધીશો Vadodara શહેરને સ્માર્ટ સિટીના ઉલટા ચશ્મા પહેરાઈ રહ્યા છે, એનું આ ઉત્તમ ઉદાહરણ છે. સાથે Vadodara ના અમારા નગરસેવકો જે છે વોર્ડ નંબર 3ના, એ પણ દેખાત નથી, અમારા ધારાસભ્ય પણ દેખાત નથી. અમારી હજારો જનતાને અત્યારે અહીં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. લોકોને ટ્રેક્ટરથી બહાર આવવું પડે છે. હવે અમારે કમિશનર સાહેબને વિનંતી છે કે અહીંયા પણ અમારે 4-5 તરાપા આ બાજુ, 4-5 તરાપા પેલી બાજુ અને દોરડાની વ્યવસ્થા સાચે કરી આપો. અમે તો તમારા સત્તાથી કંટાળી ગયા છે. ક્યાંક ને ક્યાંક જો 2 કલાકથી 4 કલાક વરસાદ પડ્યો હોત તો વિસ્તારના લોકોને પણ બહાર ના નીકળત ને અંદર ને અંદર તણાઈ જત. એટલે ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરીને જનતાને જે ઉલટા ચશ્મા પહેરાવે છે એ ઉલટા ચશ્મા ના પહેરાવે તેવી અમારી માંગ છે. સાથે અહીંયા વરસાદી કાંસ બનાવે તેવી અમારી માંગ છે.